અમરેલી જિલ્લા ભાજપના નિર્દેશ હેઠળ સાવરકુંડલા નગરપાલિકા વિસ્તારમાં એક ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. સ્વચ્છતા કા ઉત્સવ સ્વચ્છતા કે સંગ કાર્યક્રમ હેઠળ આયોજિત આ યાત્રામાં હજારોની સંખ્યામાં લોકો જોડાયા, જેમણે દેશભક્તિનો અનોખો માહોલ ઊભો કર્યો. સાવરકુંડલા શહેર યુવા ભાજપ, મહિલા મોરચા, વિવિધ સામાજિક અને શૈક્ષણિક સંસ્થાઓ દ્વારા આયોજિત આ યાત્રામાં સાવરકુંડલા નગરપાલિકાના સદસ્યો, શહેર ભાજપના તમામ સંગઠન, હોમગાર્ડ જવાનો, પોલીસ કર્મચારીઓ, શિક્ષકો, વિદ્યાર્થીઓ અને નગરજનો મોટી સંખ્યામાં જોડાયા હતા.
સ્વાતંત્ર્ય પર્વની પૂર્વ સંધ્યાએ સાવરકુંડલાની અંદર ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન સાવરકુંડલા શહેર ભાજપ દ્વારા કરવામાં આવેલું. તે અંતર્ગત આજરોજ સવારે 9:30 કલાકે સાવરકુંડલા શહેર ભાજપના સૌ કાર્યકર્તાઓ, સાવરકુંડલાની શૈક્ષણિક સંસ્થાઓના સૌ વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ મળી હજારોની સંખ્યામાં સાવરકુંડલામાં કાણકિયા કોલેજથી ચાલુ કરી સાવરકુંડલાના રાજમાર્ગો ઉપર આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તિરંગા યાત્રામાં અલભ્ય અલૌકિક વાતાવરણ પણ સર્જાયું હતું અને હજારોની સંખ્યામાં લોકોએ તિરંગો હાથમાં લઈ અને સાવરકુંડલાની અંદર તિરંગા યાત્રાનું આયોજન કર્યું હતું. આ
જિગ્નેશ ગડથિયા, Divyang News, અમરેલી.